નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ખેરગામ તાજિયા જુલુસ નિમિત્તે પોલીસ સ્ટેશનને શાંતિ સમિતિની બેઠક મળી. મોહરમ માસમાં બુધવારે તાજિયા જુલુસ મુસ્લિમ જમાત દ્વારા નીકળનાર છે. શાંતિથી નિર્વિઘ્ન સંપન્ન થાય એ માટે Khergam police sub inspector Mahesh Gamit દ્વારા ગુરુવારે મોહરમના ચોથા રોજે સાંજે છ વાગે પોલીસ સદનના સભાખંડમાં દરેક ધર્મીઓના આગેવાનોની સભા યોજી સંવાદ કર્યો હતો. ખેરગામ તાલુકા મથક છતાં પણ બસ સ્ટેન્ડનો અભાવ. ખેરગામમાં દસ વર્ષ પહેલા ચારેક પાકા બસ સ્ટેન્ડ રસ્તો પહોળો કરવામાં વસ્ત કરેલા, તેની જગ્યાએ આજ દિન સુધી કોઈપણ સરપંચ કે ભાજપ congress સંગઠન ઉનાળા ચોમાસામાં છાંયડા વિના દુઃખી થતા મુસાફરો માટે કામચલાઉ સ્ટેન્ડ પણ ઊભું કરી શક્યા નથી, જે ખેરગામ માટે શરમજનક છે. પીપલગભાણ ગામની ખાનગી હોસ્પિટલની ચોવીસ વર્ષની સ્ટાફ નર્સને ઝેરી જનાવર કરડી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ચીખલી તાલુકાના પીપલગભાણ ગામે મોટી કોળીવાડ ફળિયા ખાતે રહેતી અને ચીખલીની સ્પંદન હોસ્પિટલમાં સ્ટાફ સિસ્ટર તરીકે નોકરી કરતી આયુષીબેન અર્જુનભાઈ પટેલ, જેમની ઉંમર ચોવીસ વર્ષ હતી, જે નવ જુલાઈના રોજ હોસ્પિટલમાં નાઇટ ડ્યુટી પૂરી કરી સવારના નવેક વાગ્યાના સુમારે ઘરે આવેલ. ઘરના પાછળના બારણેથી ઘરમાં પ્રવેશતી વખતે બારણામાંથી કોઈ જનાવર આવી ન જાય તે માટે નાયલોનની નેટ બાંધી હતી, જે નેટ ઊભી કરવા એક લાકડું ઊભું કર્યું હતું. તે લાકડું પડી જતા જે લાકડાને ઊભું કરી ઘરમાં જઈ ઊંઘી ગયેલ હતી. બાદમાં સાંજના સમયે ઊંઘમાંથી ઉઠી જતા ઉલટી થતાં પ્રથમ ચીખલીની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ ધરમપુરની સાંઈનાથ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડતા ફરજ પરના તબીબે કોઈ ઝેરી જનાવર કરડી ગયું હોવાનું જણાવ્યું. ત્યારબાદ અગિયાર જુલાઈના રોજ વધુ સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવતા જ્યાં ફરજ પરના તબીબે આયુષીબેન પટેલને મૃત જાહેર કરતા બનાવ અંગેની ફરિયાદ ડાહ્યાભાઈ મકનભાઈ કોળી પટેલ એક એમણે બનાવની ફરિયાદ કરી અને વધુ તપાસ પીએસઆઈ એસ જે કડીવાલા કરી રહ્યા છે. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીની સિદ્ધિ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના ધોરણ નવના ત્રણ વિદ્યાર્થીઓ સમર્થ દીપકભાઈ પટેલ, મહી આનંદકુમાર પટેલ, મિત્રાજ યોગેશભાઈ ટંડેલે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉચ્ચ ગુણાંક મેળવીને મેરિટ પ્રમાણપત્ર તેમજ શિષ્યવૃત્તિને પાત્ર બન્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે કેળા પાક પરિસંવાદ યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી નજીક આવેલા આમળપુર ગામની ઘટના. મોડી રાત્રે આમળપુરમાં હત્યાનો બનાવ બન્યો. એક જ મહોલ્લામાં રહેતા મિત્રને બીજા મિત્રએ મોતને ઘાટ ઉતાર્યો. ગુટખા તંબાકુ આપવાની ના પાડતા ઉગ્ર બોલાચાલીમાં ગળું દબાવીને હત્યા કરવામાં આવી, ત્યારે સત્તર વર્ષના કૌશિકભાઈ ભીખુભાઈ રાઠોડનું મોત થયું. ઘટનાની જાણ નવસારી ગ્રામ્ય પોલીસને થતાં ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી. ગ્રામ્ય પોલીસમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે અને હત્યા કરીને આરોપી ફરાર. ચીખલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના સારવણી ગામે આરસીસીની ગટર પહેલા વરસાદમાં જ ધરાશયી થતાં સ્થાનિક આગેવાન દ્વારા લેખિત રજૂઆત કરીને ગટરમાં વપરાયેલ રકમની વસૂલાત કરી ફરીથી બનાવવાની માંગ કરવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપાની નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ મુલાકાત લીધી. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ ઉપરોક્ત શબ્દો મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપાની મુલાકાત લીધી હતી. ગુરુકુલના શિક્ષણ બાદ સમાજમાં સ્ત્રી પુરુષની સમાનતા સાથે ભારતના ગૌરવ સાથે વિશિષ્ટ જીવન પ્રસાર કરો તેવી વાત જણાવી હતી.
Chikhli પંથકમાં લાંબા વિરામ બાદ મેઘો મહેરબાન થતાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસતા ડાંગરની રોપણીને વેગ મળતા ખેડૂતોને મોટી રાહત થવા પામી હતી. ચીખલી પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી છૂટાછવાયા ઝાપટાને બાદ કરતા નોંધપાત્ર વરસાદ વરસ્યો ન હતો. બીજી તરફ ડાંગરનું ધરું તૈયાર થવાને આરે હોય ત્યારે ખેડૂતો રોપણી લાયક વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. તેવામાં શુક્રવારના રોજ વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું હતું અને છ વાગ્યાના આઠ કલાકમાં જ અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું પર્સન્ટ જ્યારે સાંજે બાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.